લાઈટ કરો, લાઈટ કરો પેલા.
ઊભું કરો.
ફોટો બોટો પાડો યાર.
હલો. હા. આ રહ્યા ઉદયપુરથી આવી ગયા.
થોડો ડેટકો પકડવા જોઈએ.
ડેરીકન કે ડેરીકન ઘેર છે.
તમે જો કમ. તમે જો.
એ હારું.
પગ લેજો દર્શન કાકા તમારો.
હા.
તું પણ ફોન કા આખો લઈ જાઉં છું વિદ્યા. અરે બધું આ હોય તો વાય બેટ થઈ જ જાય. લે.
આડો આડો રખાય.
ઊભો કર દે. હા, એમ કર દે. અરે ડબ્બો લેતા ક્યાંથી? જા, પ્લાસ્ટિકનો ડબ્બો લેતા હે. અરે પ્લાસ્ટિકનો ઢોકના વાળો લેતા હે, ગલ્લા બલ્લા જતા હે કોકના.
ચેકો તો જો મારે.
હાથ છે, હાથ નહીં.
હાથ છે?
કોબરા છે.
હલો. નવું ક્યાં લ્યા?
આ તો જોડે જવાતું નથી હવે તો. ઓ, હાથ પગે હે.
હા. હા. પેલા કી કમ્પ્લીટ બોલા. હા. જેમ દૂરબીન થાય છે એમ નહીં?
પહેલી વાર જોયો હો, આડો આડો થાય.
અરે હા.
જો તો ખરા.
લાઈટ કરે તો યાર, હું કેવો હતું?
અરે આવજે લે.
લેતા આવો લે, બાઈન લેતા આવો.
માણસો ના રહે પછી એ જતાય.
ના હેડે જાય.
લે. ભાઈ લે લો ફેર.
બાઈન લેતા આવો.
લાઈટ કરી લે.
હા, કયો. ભાઈ, બાજુ રહો. બાઈન લેતા આવો. આ સરાઈન લેતા આવો. આ સરાઈન. આ સરાઈન. કાકો એ ના દે. એ પેલ મગ ના જતા રે, આ મગ લેતા આવો. બસ.
બસ, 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 દાદા.
હે લેતા આવજો છો ભાઈ.
પણ પેલો મંત્રી નાખે, પેલો મંત્રી નાખે.
કશું જ ના કરે.
પકડજો હો, કટિયા.
પેલો ક્યાં લે?
સચિન જો.
ઓનો ઓલ પાડવા પડશે.
એ તો પાર દે. પોણી તો થૂકતું જો કાઢ્યું લે.
હા રાજુ.
બે એમ તો એ ડબ્બામાં એક વાર કો પૂર દેજો. હવ.
આ છે ને આવું.
હા, તો હવાનો થયું.
બસ.
તાકાત છે હાથમાં.
લ્યો.
મોટો ડબ્બો અપાઈ ના ચોકલેટનો.
લ્યો, કર દે.
એને તો વળી ઘેરનો વાળે મૂકી દે, આ તો હાપે નહીં યાર, આ તો હાપ થઈ યાર.
ના, આપણે ચોકલેટનો મોટો ડબ્બો હતો યાર.
હા.
તારો હું મોટો દઈશ.
ના ના, તો આમ પેટાઈને પેલું થઈ જાય.
હું ઉપર નહીં લાગતું નહીં.
એમાં તો કોખામાં તો હું પેટી રોજ તો બોલો કોખામાં બે
લઈ લો, ગાલ દો ના, ડોક મોકલ દો ખાલી. હા, ડોક મોકલ દો.
હા.
કેવું બાઈલ લાવતો જ નહીં.
એ તો બધું બોલ બોલ પાડી જઈ મને રેડી. મને શેકો મારા છે જીતો હે.
હા.
એનો સર આવે છે શેકો મારા
કેટલી ફેન કરી? બે હાથની ફેન કરી હે નહીં. હા.
લક્ષ્મીનારાયણ મંદિર લે.
ઈકન છે.
છે. તમારે ઉદેનમાં તમારા ઉદેનમાં શું છે કે દાડો ઉપર બે ગાડી.
પેલો હોય જેવું હતું એટલે હું તમને કહેતો હતો કે કમ્પ્લીટ.
હા.
હા, બધા ફળ મળી છે.
ડબલું લઈ લેવા દે.
હા.